લીમડી શહેરમાં વ્યાજખોરીને ડામવા લીંબડી પોલીસ ડિવિઝન દ્વારા જાગૃતિ રેલી યોજાઈ. લીંબડી શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વ્યાજખોરોની જાળમાં ફસાયેલા ને જાગૃત કરવા આ ખાસ રેલી યોજાઈ હતી. લીંબડી ડીવાયએસપી શ્રી વી એમ રબારીના આગેવાની હેઠળ નીકળેલી આ rally S T depot road, White House ચોકથી ગ્રીન ચોક સુધી યોજાઈ હતી. સામાન્ય મજબૂત માણસોને કમરતોડ વ્યાજે નાણાં ધીરનાર શખ્સો પાસેથી વ્યાજના નાણાં લેવાના બદલે રાષ્ટ્રીયકૃત અને સહકારી સંસ્થાઓ, બેંકો પાસેથી ઓછા વ્યાજ દરે નાણાકીય વ્યવહારો અંગે વિસ્તૃત માહિતી પણ ડીવાયએસપીએ આપી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.
અ, માન્ય ગૃહમંત્રી સાહેબ શ્રીના ની આગેવાની હેઠળ એમણે એક જે વ્યાજખોરી વિરુદ્ધનો એક ઝુંબેશ ચલાવવા માટે તેને પોલીસ અને ગુજરાત પોલીસને સૂચના કરી હતી.
નથી, મારું બૂમ નથી આવતું યાર.
એના અનુસંધાને માન્ય રેન્જ આઈજી સાહેબ અને એસપી સાહેબ એમની સૂચનાથી આજે લીંબડી ટાઉનમાં સમગ્ર લીંબડી ડિવિઝનની પોલીસ અને સાથે સાથે સ્કૂલના બાળકો અને સામાજિક આગેવાનોને સાથે લઈ અને માઇક સિસ્ટમ, અનાઉન્સમેન્ટ અને પોસ્ટરોના માધ્યમથી અને એક રેલીના માધ્યમથી જે વ્યાજખોરીનું જે દૂષણ છે એને દૂર કરવા માટે થઈ અને લોકોને એક આહવાન કરવામાં આવેલું છે. લોકોને ફરિયાદ કરવા માટે થઈને પ્રોત્સાહિત કરવા માટે તેનો પ્રયત્ન કરવામાં આવેલો છે અને લોકોને ફરી એકવાર અમારા તરફથી વિનંતી છે કે જે વ્યાજખોરીનું દૂષણ છે જેના લીધે આર્થિક રીતે પણ લોકો ભાંગે છે અને ઘણી વખત પોતે સુસાઇડ સુધી પણ પહોંચી જતા હોય છે, તો આ દૂષણને દૂર દૂર આપણે સાથે મળીને કરીએ અને તમે મેક્સિમમ તમારી જે ફરિયાદો છે અમારા સુધી રૂબરૂ અથવા ટેલિફોનિક અમને જાણ કરીને પહોંચાડો. અને કોઈ પણ આવી વ્યાજખોરી રિલેટેડ તમને કોઈ ઇસ્યુ હોય, કોઈ ફરિયાદ હોય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરો કે જેથી કરીને આવા કોઈ વધુ દુઃખી લોકો હોય તેને બચાવી પણ શકાય અને આવા વ્યાજખોરીના દૂષણ સાથે જોડાયેલા જે ધંધાર્થીઓ છે, જે લોકો લોકોને હેરાન કરે છે, એને પણ કાયદાનું ભાન કરાવી શકાય.